સમગ્ર ભારત દેશનું આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસનો બંધનું એલાન જ્યારે આપવામાં આવેલ હોય ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી સમુદાયના માટે જે વિસંગતાની કલમો ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસમાં ફેરફાર કર્યો અને જે એસટી એસટી સમાજના માટે જે વર્ગીકૃત કરીને નીચો લાવવામાં આવ્યો છે, એની સામે આજે સમગ્ર ભારત દેશનું આજે બંધનું એલાન છે. એના સમર્થનમાં આજે બોડેલી, અલીપુરા, ઢોકલિયા તમામ પંચાયતો, તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે, એમાં તમામ કોમના, તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે. આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ. જય જોહર, જય ભીમ.
અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે અને બોડેલીથી લઈ અને છોટાઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ જનજાતિ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ.
જો આપે fast Bodeli news YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.